જય માતાજી બધા મિત્રોને રામ રામ. તો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે સારો એક વિડીયો તમારા માહિતી માટે હું બનાવી રહ્યો છું, તો વિડીયોને આગળ શેર કરજો અને વિડીયો સારો લાગે તો એક સારી કોમેન્ટ પણ કરી નાખજો અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ વિડીયો જોવાનો મિત્રો લાભ મળે. અને આજ વિડીયો કઈ આપણે રીતે બનાવવાના છે એ પણ તમે પૂરો પૂરો જોજો, એટલે તમને પૂરેપૂરી માહિતી આવશે. કારણ કે વિડીયો આજ જાણકારીવાળો છે, એટલે તમે પૂરો વિડીયો જોજો તો જ મિત્રો તમને સમજ સમજાશે આ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો આપણો વિડીયોનો ટોપિક છે કે આપણી ગાભણ ભેંસો હોય, ખડેલી હોય અથવા તો મોટી ભેંસ ગાભણ હોય, ચાર પાંચ મહિનાની, પાંચ છ મહિનાની ગાભણ એવી રીતના. તો ઘણી વખત તમે જોતા હશો કે ગરમીની સિઝન છે એટલે ઘણી જગ્યા ઉપર મિત્રો જોવામાં આવતી હશે કે ભેંસો ત્રોઈ જાય છે, મતલબ કે કાચો વિયાણ થઈ જતો હોય છે. પાંચ છ મહિનાનો બચ્ચો મૂકી દે, કંઈક જગ્યા ઉપર ચાર મહિનાનો બચ્ચો પણ મૂકી દે. તો એના માટે મિત્રો સારામાં સારો વિડીયો છે. અને હું પણ જે ઇન્જેક્શન આવે છે એ યુઝ કરું છું ઠંડકનું, ને કયો ઇન્જેક્શન યુઝ કરું છું ને કેવી રીતના આપણે યુઝ કરવાનું હોય છે. તમે લગભગ ક્યારે પણ ગુજરાતીની અંદર આવો વિડીયો નહીં જોયો હોય. ઘણી ચેનલો ઉપર તમે જોયા હશે પણ અલગ અલગ ભાષામાં હશે, કોઈક હિન્દી ભાષા ઉપર હશે, કોઈક ડૉક્ટર થ્રુ વિડીયો બનાવેલો હશે. તો મિત્રો, હું એક પશુપાલન છું, તો પશુપાલનને જે કંઈ પણ માહિતી હોય તો બીજા પશુપાલનને કામ આવે એવી માહિતી મિત્રો હું તમારા સુધી પહોંચાડી શકું, કારણ કે મારા માટે મારા પાસે જેટલી પણ માહિતી હોય છે હું તમને અવારનવાર શેર કરતો હોઉં છું. તો મિત્રો, આજે આપણે એક સારામાં સારી એવી માહિતી તમને આપવાની છે. અને મિત્રો, ઇન્જેક્શન લગાવો થોડોક તમે તમારી રીતે સમજી લો કે જરૂરી છે, કારણ કે જો છ સાત મહિનાની ભેંસ અથવા તો ખડેલી આપણી ત્રુઈ જતી હોય તો મિત્રો આપણો આખો વર્ષ બગડતો હોય છે. અને ત્રુઈ જાય એટલે મિત્રો તમે ઘણી વખત જોઈ હશે પછી ગરમીમાં આવવાની થોડીક લેટ થતી હોય છે. તો એના કારણે એક ઇન્જેક્શન મિત્રો જે પીડીપો કરીને નામ આવે છે, હું હજી તમને એકવાર ઇન્જેક્શન દેખાડી દઉં. અને આમાં પણ ગરમીના ઠંડકના ઘણા બધા ઇન્જેક્શન અલગ અલગ આવતા હોય છે, એવો જરૂરી નથી કે હું જે યુઝ કરું છું એ જ તમે યુઝ કરો. અને પ્લસમાં તમે ડૉક્ટરની પણ મિત્રો સલાહ લઈને એકવાર આ પીડીપો ઇન્જેક્શન અથવા તો ઠંડકનું ઇન્જેક્શન અવશ્ય લગાવજો, કારણ કે અત્યારે ગરમીની સિઝનની અંદર ઘણી બધી ભેંસો છ છ સાત સાત મહિનાની ત્રુઈ જતી હોય છે, મતલબ કે કાચો વિયાણ થઈ જતો હોય. કાચો વિયાણ થાય એટલે મિત્રો આખો વરસ બગડે, પછી પાછો એ ગરમીની સિઝનમાં ક્યારે આવે એનું કંઈ નક્કી ના હોય. અને પ્લસમાં એનો જે બચ્ચો હોય એ પણ આપણને કામ ના આવે. તો મિત્રો કેવી રીતના લગાવો એ હું તમને આગળ વિડીયોની અંદર જણાવું. આપણે અત્યારે તમને વિડીયોની અંદર એક ભેંસને લગાવીને દેખાડશું.
અને ગરમીની સિઝનમાં મિત્રો અવશ્ય લગાવવો જ જોઈએ, કારણ કે એ ઇન્જેક્શનની કિંમત બિલકુલ નોર્મલ છે. અને હું આજે લાઈવમાં આ વિડીયો બને છે ને હું ઇન્જેક્શન મિત્રો એક ભેંસને લગાવીને તમને પૂરેપૂરી રીતના જેમ મારાથી બની શકે એટલું હું તમને પ્રૂફ સાથે મિત્રો દેખાડીશ કે કયો ઇન્જેક્શન આવે છે. તો મિત્રો ઇન્જેક્શન પણ હું તમને દેખાડી દઉં. તો તમે કદાચ જોઈ રહ્યા છો, બરાબર રીતે એકવાર નામ વાંચી લેજો. પીડીપો કરીને નામ આવે છે. આમાં પણ ઠંડકના ઇન્જેક્શન મિત્રો ઘણા બધા અલગ અલગ આવતા હોય છે, તો એવો જરૂરી નથી કે એક જ આ નામથી જ તમે ઇન્જેક્શન લઈ શકો છો, બીજા પણ અલગ અલગ નામથી આવતા હોય છે. પણ હું વધારે પૂરતો મિત્રો આ ઇન્જેક્શન વધારે યુઝ કરું છું, કારણ કે આપણે પહેલાં પણ ઘણી વખત આ ઇન્જેક્શન યુઝ કરેલો છે, તેના કારણે મને આના ઉપર વધારે થોડુંક ધ્યાન જાય છે. તો મિત્રો યુઝ કેવી રીતના કરવાનું છે એ પણ હું તમને જણાવું. તો આપણે લાઈવમાં દેખાડશું કે મિત્રો આપણે ભેંસને ઇન્જેક્શન પણ દેવાનું છે ઠંડકનું. અને મેં પહેલાં પણ પંદરથી સોળ ભેંસોને ઇન્જેક્શન મારેલા છે. તો ગરમીની સિઝન છે એટલે તમારે જરૂરિયાત આ વસ્તુ યુઝ કરવાની છે. અને શું શું વસ્તુ આની અંદર આવતી હશે એ પણ તમે જોઈ લો એકવાર. તો મિત્રો મેન તો જે એનું ઇન્જેક્શન જે દવા છે એ અઢી એમએલની દવા આવતી હોય છે. મિત્રો આ તમને જાણકારી મળે તેના માટે જ સ્પેશિયલી વિડીયો બનાવ્યો છે. અને તમે કદાચ ઇન્જેક્શન મારેલો હોય તો આગળ શેર કરજો, એટલે બીજા ભાઈઓ બધા પણ આ વિડીયો જોઈ શકે. મિત્રો ઇન્જેક્શન જે સાધારણ ભેંસ હોય ને ઠંડી ભેંસ હોય એને જ તમે આવી રીતના બાંધ્યા વગર ઇન્જેક્શન દેજો, કારણ કે ઇન્જેક્શન વેસ્ટ ન જવું જોઈએ. તો મિત્રો ઇન્જેક્શનમાં તો કાંઈ નથી, બિલકુલ નોર્મલ છે. તો ભેંસને ઇન્જેક્શન લાગી ગયો છે મિત્રો. અને ઇન્જેક્શન પણ જો મિત્રો જે સાધારણ ભેંસ હોય અને જે ભેંસની બાંધવાની જરૂર ન પડતી હોય એવી જ ભેંસને ઇન્જેક્શન મારજો. અને ઇન્જેક્શન મારવા માટે તો ફરજિયાત મિત્રો ભેંસ બાંધવી પડે, પણ આપણી કુંજ એટલી બધી ઓ ના હતી એટલે આપણે ઇન્જેક્શન ડાયરેક્ટ આપી દીધું છે. અને ઇન્જેક્શન મિત્રો ભેંસો બાંધીને જ આપજો. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂર જણાવજો કમેન્ટની અંદર. તો ફરી એક મળીએ સારા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.